આ જગતની અંદર જગતનો શ્વાસ તું, જગતનો આધાર તું. હે માં, તને અમે સત કોટી લખ વંદના કરીએ. 100 વંદન ઓછા પડે, 1000 વંદન ઓછા પડે, લાખ વંદન ઓછા પડે, કોટી વંદના માં તને કરીએ તો પણ ઓછી પડે. એ માં ભગવતી સાસ્મદ વાચમ પ્રસન્ના વિધિ હરિ ગિરીશા રાધિતા અલંકરોતુ. કે જેની માં ભગવતી તારી સ્તુતિ, તારી વંદના, વિધિ એટલે બ્રહ્મા, હરિ એટલે ભગવાન વિષ્ણુ અને ગિરીશ એટલે ભગવાન શિવ આરાધિતા આરાધના કરે છે. અને એ માં આજે અમે તારા ગુણ ગાવા માટે બેઠા છીએ, તો માં તું અમને એવી શક્તિ આપ કે અમે તારા ગુણો સદૈવ ગાતા રહીએ. બીજા શ્લોકની અંદર નારાયણ, નર, નરોત્તમ, દેવી સરસ્વતી અને વેદવ્યાસજીને વંદન કર્યા છે. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવીં સરસ્વતીં વ્યાસ તતો જય મુદીરયે. બે શ્લોકોની અંદર મંગલાચરણ કરી મહાત્મ્યની કથાનો જ્યારે પ્રારંભ કર્યો ત્યારે ઋષિ મુનિઓ સૌથી પહેલા સૂત પુરાણીનું અભિવાદન કરે છે. સૂત જીવ સમાવન્નિર યસ્ત્વં શ્રાવયસી હના.
કથા મનોહરો પુણ્યા વ્યાસ શિષ્ય મહામતે.
હે સુત, જીવ સમાવન્નિર યસ્ત્વં શ્રાવયસી હનઃ. સુતજી, ઘણું જીવો, આજે અમે આપની પાસે આવ્યા છીએ તો હે સુત પુરાણી, અમને એવી મનોહર કથાઓ સંભળાવો કે જે પુણ્યશાળી હોય, અને સર્વ પાપ હરમ પુણ્યમ, દરેકે દરેક પ્રકારના પાપોનો નાશ કરવાવાળી હોય. વિષ્ણુશ્ચરિતમ અદ્ભુતમ, આપની પાસેથી અમે ભગવાન વિષ્ણુનું અદ્ભુત ચરિત્ર ભાગવતના સ્વરૂપમાં સાંભળ્યું. શિવસ્ય ચરિતમ દિવ્યમ, ભગવાન શિવજીનું દિવ્ય ચરિત્ર સાંભળ્યું, જેની અંદર ભસ્મ અને રુદ્રાક્ષનો મહિમા પણ સાંભળ્યો, ઇતિહાસ સાંભળ્યા. તો હવે ભગવાન અમને એવી કોઈ કથા સંભળાવો જેની અંદર ભક્તિ ઉત્પન્ન થાય, જેની અંદર અમને હૃદયને શાંતિ ઉત્પન્ન થાય, એવી મા ભગવતીના ગુણોની કંઈક કથા સંભળાવો. અધુના શ્રોતુમિચ્છામહ પાવનાત પાવનમ પરમ. અત્યારે અમે એવી કોઈ કથા સાંભળવા માંગીએ છીએ કે જે કથાને સાંભળતા જે પવિત્ર હોય, જે પાવન થયેલો હોય એ અતિ પાવન થાય, પવિત્ર હોય એ વધારે પવિત્ર બને. ભુક્તિ મુક્તિ પ્રદમ, ભોગ અને મુક્તિ બંને વસ્તુ આપે. આ જીવનની અંદર દરેકે દરેક વ્યક્તિને આ બે વસ્તુની જરૂર છે, છે અને છે. કોઈ કદાચ એમ કહે કે આપણે દાળ ભાત શાક રોટલી બધું જ જમતા હોઈએ, એને પણ ભોગ તો કહેવાય. તો સાધુઓને ભોગની જરૂર નથી? કોઈને જીભના સ્વાદના માટે થઈ અને સ્વાદિષ્ટ ભોજન એ ભોગ રૂપે જોઈએ છે, તો જેણે સંસાર છોડ્યો છે તો એને ઉદર પૂર્તિના માટે ખીચડી તો જોઈએ જ છે. તો ભુક્તિ એટલે ભોગ, ભોગ દરેકે દરેક જે જેણે સંન્યાસ હોય, જીવવા માટે શ્વાસ જોઈએ તો એ શ્વાસ પણ ભોગ જ છે. જેને ભોગવી શકાય, જેનાથી જીવન જીવી શકાય, જે જીવનનો આધાર હોય એને ભોગ કહેવાય. પછી તમે શ્વાસ લો છો તો એ શ્વાસ પણ આધાર છે. તમે દાળ ભાત જમો તો એ પણ આધાર છે. અને કદાચ દાળ ભાત ન જમો, એમ કહો કે અમે વૈરાગી છીએ, અમે બધું આ બધું ન જમીએ, તો કદાચ દાળ ભાતને ધોઈને બધું ભેગું કરીને ધોઈને સ્વાદ વગરનું જમો તો એ પણ પેટના ઉદરની તૃપ્તિ માટે, ઉદરની પૂર્તિ માટે, શરીરને ટકાવવા માટે પણ જોઈએ છે. તો એ ભોગ છે. મા ભગવતી જે ભોગ આપે અને જે અંતે મુક્તિ, શરીરને છોડ્યા પછી જે જોઈએ એ મુક્તિ જોઈએ. ભુક્તિ અને મુક્તિ બંનેને આપવાવાળી જે છે એ મા ભગવતીની અમને કથાઓ સંભળાવો. ભુક્તિ મુક્તિ પ્રદમ નૃણામ અનાયાસેન સર્વસઃ, જે અનાયાસે એકદમ સરળતાથી જે પ્રાપ્ત થઈ જાય. આ ભુક્તિ મુક્તિ અનાયાસે એટલે એકને મેળવવું પડે, એકને મેળવવા માટે પ્રયત્ન કરવો પડે. અને એકના માટે આપણે વિચાર કરતા હોઈએ કે હવે જઈએ છીએ, કંઈ જરૂર નથી જમવાની, અને પહોંચ્યા ને તરત જ કોઈના ઘેર ચાલો જમવાનું તૈયાર છે. અનાયાસે વિચાર્યું ન હોય કે આપણને ભોજન મળશે અને મળી જાય. એવી રીતે માં અમને ભોગ અને મુક્તિ એવી રીતે આપો જે અનાયાસે મળી જાય. ભુક્તિ અને મુક્તિ આપવા વાળી એવી કથા ત્વમ બ્રૂહિ મહાભાગ યેન સિદ્ધ્યંતિ માનવાહ, એવી કથા સંભળાવો જેનાથી માણસોને સિદ્ધિ પ્રાપ્ત થાય, માણસોના કાર્ય સિદ્ધ થાય, માણસોને માના પ્રત્યેનો પ્રેમ વધે. કલાવપી પરમ ત્વત્તો ન વિદમઃ સંશયચ્છિદમ. આ કલિયુગનો પ્રભાવ છે અને એ પ્રભાવની અંદર અમારા બધા આ જે સંશયો છે એ સંશયોને છેદવાનું કાર્ય હે સુત પુરાણી તમારા સિવાય બીજું કોઈ કરી શકે એમ નથી. આ પ્રમાણેના જ્યારે શૌનકાદિ ઋષિમુનિઓના પ્રશ્નને સાંભળ્યા છે ત્યારે સુત પુરાણી એમ કહે છે કે સાધુ પૃષ્ઠમ મહાભાગા લોકાનામ હિતકામ્યયા.
સર્વશાસ્ત્રસ્ય યત્સારં તદ્વંશામ્યશેષતઃ.
સાધુ પૃષ્ઠમ મહાભાગા, તમે જે પ્રશ્ન પૂછ્યો છે હે મહાભાગ્યશાળી, હે શૌનકાદિ ઋષિઓ, આપનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન બહુ સુંદર છે. પ્રશ્ન સુંદર શા માટે છે? તો એનું કારણ પણ એમ કહે છે કે લોકાનામ હિતકામ્યયા, તમે પોતાના કલ્યાણ માટે પ્રશ્ન નથી પૂછ્યો, લોકોના કલ્યાણના માટે પૂછવામાં આવેલો પ્રશ્ન છે. લોકોનું હિત થાય, લોકોનું કલ્યાણ થાય, જગતનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય એટલા માટે પ્રશ્ન પૂછ્યો છે અને એના માટે પૂછાયેલો પ્રશ્ન છે. એટલા માટે આપનો એ જે પ્રશ્ન છે એ પ્રશ્ન અતિ સુંદર છે. કથાઓ તો ઘણી સંભળાવી મેં તમને, હવે એવી વાત સંભળાવું કે સર્વશાસ્ત્રસ્ય યદ સારમ, બધા જ શાસ્ત્રોનો જે નિચોડ હોય, બધા જ પુરાણોનો જેની અંદર સાર હોય. આપણે ડૉક્ટર પાસે જઈએ અને ડૉક્ટર સાહેબને એમ કહીએ કે સાહેબ માથું બહુ દુખે છે, એટલે ડૉક્ટર સાહેબ એક ગોળી મૂકે.
સાહેબ થોડી ઠંડી લાગે છે એટલે ડૉક્ટર સાહેબ બીજી ઠંડીની ગોળી મૂકે. સાહેબ થોડું તાવ જેવું લાગે છે એટલે તાવની ગોળી મૂકે. સાહેબ શરીરમાં કળતર થોડી વધારે થાય છે એટલે કળતરની ગોળી મૂકે. એમ કરતાં કરતાં ડૉક્ટરની પાસે આપણે 8-10 રોગ બતાવીએ અને એ 8-10 રોગની એક દવા આપણને અલગ અલગ દવાઓની પડીકી બાંધી આપે અને પછી એમ કહે કે આ 100 રૂપિયાની પડીકી છે સાહેબ, પણ મારી પાસે એક ગોળી આવી છે જે 500 રૂપિયાની છે, એક જ ગોળી લેશો અને તમારા બધા જ રોગો, બધી જ તકલીફો દૂર થશે. તો આપણે કઈ ગોળી માગીએ? 100 વાળી કે 500 વાળી? 100 વાળી, 500 વાળી? પૈસા વધી ગયા લાગે છે. 500 વાળી જ માંગીએ. કેમ કે આ વળી હું 10-10 ગોળીઓ ખાવાની ને પછી એની અંદર એ એકાદું કદાચ દુખાવો, ક્યાંક માથાનો દુખાવો મટે નહીં તો, તાવ કદાચ ન ઉતરે તો, આ એક ભારે ગોળી લઈ લીધી ને બધા જ રોગ ગાયબ. તો સુત પુરાણી એમ કહે છે કે સર્વશાસ્ત્રસ્ય યદ સારમ, બધી જ દવાઓનો, બધા જ શાસ્ત્રોનો જે નિચોડ છે એ નિચોડ હું તમારી પાસે રાખું છું, સાવધાન થઈને સાંભળો. તાવદ ગર્જંતી તીર્થાની પુરાણાની ચ વ્રતાની ચ યાવન્ન શ્રૂયતે સમ્યક દેવી ભાગવતમ નરૈઃ. જ્યાં સુધી જીવ દેવી ભાગવત નથી સાંભળતો ત્યાં સુધી જીવને પાપાટવીન નૃણામ ક્લેશાદ અબ્રુવકંટકમ. માણસ જેમ કાંટાની વાડની અંદર ફસાઈ જાય, કાંટાઓની બધી ઘણા બધા કાંટાઓ હોય ને એની વાડ હોય, એમાં માણસ ફસાયો હોય તો એ બધા જ કાંટા યા તો બળી ન જાય, યા તો કાંટા તૂટી ન જાય, કાંટા છૂટા ન પડે, ત્યાં સુધી માણસ એમાંથી જેમ છૂટી નથી શકતો, એમાંથી બચી નથી શકતો. કાંટાની એક વાડમાંથી બચવાનો પ્રયત્ન કરે અને બીજો કાંટો ફસાય, બીજા કાંટાને કપડામાંથી કાઢે ત્યાં ત્રીજો કાંટો ફસાય, ત્રીજો કાંટો જ્યાં કાઢે ત્યાં ચોથો કાંટો, એમ કરતાં કરતાં એકને કાઢવા જતાં અનેક કાંટાઓની અંદર માણસ ફસાતો જાય અને નથી નીકળી શકતો જ્યાં સુધી એને છોડાવવા વાળો કોઈ ન મળે. એવી રીતે તાવત પાપાટવીન નૃણામ, આ અટવી એટલે આ જંગલ છે. આ કયું જંગલ છે? કયું કાંટાળું જંગલ? તો પાપરૂપી કાંટાનું જંગલ છે.
અને પાપના કાંટાઓના જંગલની અંદર જીવ જ્યારે ફસાયો હોય ત્યારે એની અંદર એને કયા કાંટા લાગે? તો ક્લેશના કાંટા, આક્રાંતના કાંટા, દુઃખના કાંટા, ભયના કાંટા, રોગના કાંટા, બીમારીના કાંટા, પરિવારના કાંટા, લોકોના કાંટા, મેણા ટોણાના કાંટા, આ બધા જ કાંટા વાગ્યા કરે. અને એ બધા જ કાંટાઓમાંથી જીવ ત્યારે બચી શકે જ્યારે આ દેવી ભાગવતની કથાનું શ્રવણ કરે, આ ભગવતીની આરાધના કરે, આ ભગવતી દેવી એની જે દિવ્ય લીલાઓ છે એ દિવ્ય લીલાઓનું શ્રવણ કરે. યાવન નૈવોદકમ પ્રાપ્તો દેવી ભાગવતોષ્ણુગઃ. માણસની તરસ ત્યાં સુધી નથી છીપાતી જ્યાં સુધી જીવ આ દેવી ભાગવત રૂપી અમૃતનો પાન નથી કરતો. તમને ઘણી બધા પ્રકારના બહારથી આવ્યા હોય, તમે ક્યાંક આમ ઓફિસેથી આવ્યા હોય અને પછી તમને 1 લીટર દૂધ પીવા માટે આપવામાં આવે, એક કપ ભરીને ચાય આપવામાં આવે, કદાચ પેપ્સી કોલા અને થમ્સઅપ પણ આપવામાં આવે, તો પણ તમને સંતોષ થાય ખરો જ્યાં સુધી એક ગ્લાસ પાણી ન પીવો? બહારથી આવ્યા હોય અને 1 લીટર દૂધ આપવામાં આવે અને એક ગ્લાસ પાણી આપવામાં આવે તો તમને સંતોષ શેનાથી થશે? જાગો છો ને બધા? શેનાથી સંતોષ થાય? પાણીથી ને? દૂધથી નહીં? નહીં. બસ આ જ વાત અહીંયા સુત પુરાણી કહે છે કે તમે ઘણી બધી લીલાઓને સાંભળી, ઘણી બધી કથાઓને સાંભળી, ઘણા બધા ગુણોને સાંભળ્યા, પણ જ્યાં સુધી આ દેવી ભાગવત રૂપી જલ, એનું જે અમૃત છે એ અમૃતનું પાન ન કરો ત્યાં સુધી જીવને તૃપ્તિ નથી થતી.